હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટના તીખા પુડલાની રેસીપી. તો બેસનના અને ચોખાના લોટના પુડલા તો આપણે બનાવતા હોઈએ છીએ, પણ જો તમે ક્યારેય આ રીતે ઘઉંના લોટના tikhapudla ના બનાવ્યા હોય તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ઘઉંના લોટના tikhapudla બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. તો 1.5 કપ ઘઉંના લોટની સામે આપણે 2 ચમચી જેટલો ઝીણો રવો એડ કરવાનો છે અને સાથે 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાના લોટથી આ પુડલાનો સ્વાદ એકદમ સરસ આવશે, તો ચણાનો લોટ જરૂરથી ઉમેરજો અને રવો ઉમેરવાથી આપણા પુડલા એકદમ સરસ ક્રિસ્પી બનશે. અને હવે આપણે એમાં 1 કપ જેટલી ખાટી છાશ એડ કરીશું અને હવે આપણે એમાં થોડું થોડું કરી પાણી ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા મીડિયમથી કેવું બેટર તૈયાર કરી લીધું છે. હવે આપણે આ લોટને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી આપણે આમાં જે રવો ઉમેર્યો છે એકદમ સરસ ફૂલી જશે. તો 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ ચમચાથી એકદમ સરસ આસાનીથી નીચે પડે એવું બેટર રાખવાનું છે. તો બેટર તૈયાર થઈ ગયું છે. તમે અહીંયા પાણી જરૂરિયાત પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું અને tikhapudla બનાવીએ છીએ એટલે થોડા મસાલા કરી લઈએ. 1/4 ચમચી હિંગ ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર અને 1થી 1.5 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું. તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. અને સાથે 1થી 2 ચમચી જેટલી કસૂરી મેથી લીધેલી છે. કસૂરી મેથીનો સ્વાદ પુડલામાં એકદમ સરસ લાગશે. સાથે એક નાની સાઈઝની ઝીણી કટ કરેલી ડુંગળી, એક નાની સાઈઝના ટમેટાના ઝીણા કટ કરેલા ટુકડા, થી 3 ચમચી જેટલા લીલા મરચાના ટુકડા એડ કરીશું. સાથે અડધો કપ ખમણેલું ગાજર એડ કરી દઈએ. તો વેજીટેબલ તમે અહીંયા તમારી પસંદ પ્રમાણેના એડ કરી શકો છો. સાથે થોડા ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે ડુંગળી ના ખાતા હોય તો તમે અહીંયા તેને સ્કીપ કરી શકો છો અને તમારે લસણ અને આદુ મરચાં ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય.
તો અહીંયા આપણું બેટર બિલકુલ તૈયાર થઈ ગયું છે. તો હવે પુડલા બનાવવા માટે મેં અહીંયા ઢોસાના તવાને ગરમ કરવા રાખી દીધો છે. તો પેનમાં આપણે પહેલાં આ રીતે થોડું તેલ લગાવી દઈશું અને થોડા તલ છાંટી દઈશું. હલકા એવા તલ ક્રેકલ થાય એટલે આપણે આમાં એક એક ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું. તો આ રીતે નાની નાની સાઈઝના પુડલા જોઈને બાળકોને ખાવાનું મન થઈ જાય. તો મેં અહીંયા નાની સાઈઝના પુડલા બનાવ્યા છે. તમારે જો આ પુડલાની મોટી સાઈઝ બનાવવી હોય તો એમ પણ બનાવી શકાય. હવે આપણે આ પુડલાની ઉપરની સ્કીન એકદમ ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી થવા દઈશું અને આ પુડલાને ઉપરથી ગાર્નિશ કરવા માટે આપણે ઉપરથી થોડા તલ છાંટીશું. હવે આપણે ઉપરથી એક એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો હવે આપણે આ પુડલાની સાઈડ ચેન્જ કરી લઈશું. તો એકદમ આસાનીથી સાઈડ ચેન્જ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે નીચેની સાઈડ કેટલી સરસ જાળી પડી છે અને એકદમ સરસ એવો પુડલાનો કલર આવ્યો છે. તો તમે થોડો બેસન ઉમેરશો તો એકદમ સરસ પુડલાનો ટેસ્ટ આવશે અને કલર પણ એકદમ સરસ આવશે. અને હવે આપણે બીજી સાઈડથી પણ મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે નીચેની સાઈડ પણ પુડલા પર એકદમ સરસ ડિઝાઇન થઈ ગઈ છે. તો હવે આપણે આ પુડલાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે આ જ રીતના બધા પુડલાને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ફટાફટ બની જતો ક્રિસ્પી ગરમા ગરમ ઘઉંના લોટમાંથી ક્રિસ્પી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો તમે આ રીતે ઘઉંના લોટના પુડલા ક્યારેય ના બનાવ્યા હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો તમે આ પુડલાને બાળકોને સર્વ કરતા હોય તો ટમેટો કેચઅપ સાથે અને જો મોટા લોકોને સર્વ કરતા હોય તો લસણની ચટણી કે શેઝવાન ચટણી સાથે સર્વ કરશો તો બહુ જ ટેસ્ટી લાગશે.
તો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.